Gujarat રાજ્યના DGP આશિષ ભાટિયાએ સરહદી Kutch જિલ્લાની ત્રિદિવસીય મુલાકાત લીધા બાદ ભુજમાં પત્રકાર પરિષદને સંબોધી હતી, જેમાં કચ્છમાં ગુનાખોરી અટકાવવા માટે તેમજ ઓઇલ ચોરી, ગુમ બાળકો, બાયોડીઝલ, નાસ્તા ફરતા આરોપીને પકડવા અંગેની પણ માહિતી આપવામાં આવી હતી.
જિલ્લા પોલીસની બધાની સારી કામગીરી છે, પણ એમાં જે કંઈ ગેપ્સ છે એ ફૂલફિલ કરવા માટે આપણે અમુક સ્ટેટ કક્ષાએ અમુક કામગીરી જે અમારા લેવલની છે એ અમે કરીશું અને અમુક કામગીરી જિલ્લા કક્ષાએ છે, રેન્જ કક્ષા છે, પોલીસ સ્ટેશન કક્ષા છે, એમાં જે કંઈ પૂર્તતા કે ખામીઓ છે એ જે તે રીતે સ્થાનિક રીતે એ લોકો કાર્યવાહી જે છે એ કરશે. એટલે કોસ્ટલ પેટ્રોલિંગમાં મેં વાત કરી, સેન્ટ્રલ ગવર્મેન્ટની સ્કીમ ચાલે છે, એની અંદર ફેઝ 1 પૂરું થયેલ છે અને ફેઝ 2 હવે શરૂ થવાનું છે અને એ જે બોટ્સ છે એ બી સેન્ટ્રલ ગવર્મેન્ટથી જ આવે છે, તો એ તબક્કાવાર એમાં જરૂરિયાતો છે. અમુક જગ્યા મેકેનિકની કમી છે, અમુક જગ્યા મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ જે છે આપવાની જરૂરત છે, અમુક જગ્યા બોટના ડ્રાઈવરની શોર્ટેજ છે, અમુક જગ્યા બોટ ભાડે લેવાની જરૂરત છે. તો એમાં અમુક બાબતો છે જેમાં ઘણું બધું સુધારા માંગી લે એમ છે, તો એ મોસ્ટલી સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે સંકલન કરી, રાજ્ય કક્ષાએ સંકલન કરી એમાં સમયસર ફેઝ 2 ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે એ રીતનું જે છે પ્રયાસ આપણે હાથ ધરીશું.